દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? યુટ્યુબ ફેમિલી મજામાં? આપણે ભાઈ આજે જઈએ છીએ મંદિરે સાફ સફાઈ કરવા. આવતે સોમવારે ધૂનનું આયોજન રાખેલ છે. મિત્રો, અટાણે મુકેશભાઈ વાઘેલા મંદિરની સાફ સફાઈ કરે છે. આપણે આ જઈએ છીએ અટાણે સબૂતરે સાફ કરવા માટે. હમણાં વરસાદ આવ્યો તો બધું જામી ગયું છે. હાલો, હવે આપણે સબૂતરો કરી નાખ. હે મિત્રો, આપણો ફાઇનલી સબૂતરો સાફ થઈ ગયો છે. હવે આપણે થોડુંક મંદિરનું કામકાજ છે એ સાફ કરી લઈએ. આવતે સોમવારે ધૂનનું આયોજન કરેલ છે, તે આપ સૌર ધર્મ પ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. આપણે જો અટાણ મિત્રો અહીંયા સાફ સુફ કરવા વર્ગી ગયા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. એને આપી દીધું ભાઈ, બારીમાં ઓઇલ કરી નાખો કામકાજ. મંદિરની સાફ સફાઈ થઈ જાય, આમાં કાટ લાગી ગયા તો આપણે ઓઇલ કરી નાખીએ. અહીંયા હોલની સાફ સફાઈ થઈ ગઈ છે, ક્લીન થઈ ગયો એકદમ. જોઈ લો મિત્રો, આપણે ઓઇલ કરી લઈએ. હવે આપણે મંદિરે જ આવી ગયા, ઘરે જમી લીધું. જમીન ઊભા થયા હતા, કબૂતરે આવી ગયા અને શેણી નાખી દીધી. આરતીનો ટાઈમ થઈ ગયો છે, આપણે આવી ગયા આરતી કરવા. હે ભોળિયાના બાપુ આરતી કરે છે. હે ભોળિયાના. હે ભોળિયાના. આપણે હવે મિત્રો નગર વગાડ નાખીએ. હવે આપણે એક નગર વગાડ લઈએ મિત્રો. મિત્રો, હવે આપણે અહીં વિડીયોને પૂરો કરીએ છીએ. આપણો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. હવે એક નવા વીડિયો સાથે મળીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.